હું પરમાર લાછુબેન અહીંયા સુરેન્દ્રનગર ખાતે કારડિયા રાજપૂત કન્યા છાત્રાલય તથા અમારી જે ગ્રાન્ટેડ સ્કૂલ છે એમાં હું પીટી ટીચર તરીકે ફરજ બજાવું છું. હાલ હમણાં હું માસ્ટર એથ્લેટિક્સની અંદર છઠ્ઠી કેરાલા (ત્રિસુર) ખાતે એ સ્પર્ધાનું જે આયોજન થયું હતું અને એમાં મેં ભાગ લીધેલો હતો. એમાં હેમર થ્રોની અંદર આ સતત લગાતાર પાંચમી વખત હેમર થ્રોમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને સિલ્વર મેડલ જેવેલિન થ્રોમાં પણ મેળવેલો છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી હેમર થ્રોની અંદર લગાતાર આ પાંચમી વખત ગોલ્ડ મેડલ મેળવ્યો છે. હાલ આગામી હવે પછીની જે ઇન્ટરનેશનલ અથવા તો ઓલિમ્પિક યોજવાની વાત શરૂ થઈ રહી છે, તો કદાચ એની અંદર મારે પાર્ટિસિપેટ થવાનું છે તાઇવાન ખાતે, અને ત્યાં પણ હું મારું ખૂબ શ્રેષ્ઠ પ્રદર્શન કરી પાર્ટિસિપેટ થઈશ. આમની પાછળ રોજ સવારે લગભગ ચાર વાગ્યાથી ઉઠી અને સતત મારા ખેલાડીઓ, મારી વિદ્યાર્થીનીઓને પણ સાથે રાખી અને છેલ્લા ત્રણ ત્રણ કલાક સુધી સવાર સાંજ હું મહેનત કરું છું. ગોલ્ડ મેડલ મેળવવા આ જ્યારે પાંચમી વખત ગોલ્ડ મેડલ જ્યારે મેળવ્યો છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે કે પાંચમી વખત પણ મેં જાળવી રાખ્યું અને મેં મારું શ્રેષ્ઠ સ્થાન લીધેલું છે.
મારું નામ સોલંકી રક્ષાબા રાજેન્દ્રસિંહ છે. હું હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમારા પીટી ટીચર શ્રી લાછુબા પરમાર, તે અમને ખૂબ સારું માર્ગદર્શક આપે છે. તે અમને સવારે ચાર વાગ્યે ઉઠાડીને વિવિધ, હું હેન્ડબોલની રમતમાં રહી છું, તે અમને ખૂબ પ્રેક્ટિસ કરાવે છે. સવારે ચાર વાગે ઉઠીને પોતાનું સરસ માર્ગદર્શક આપે છે. અમે આજે જ્યાં પણ છીએ તે તેમની તેમના લીધે જ છીએ. અમારી સ્કૂલ સ્પોર્ટમાં આગળ છે તો ફક્ત તેમના લીધે જ છે. તેમણે અમારી સ્કૂલને ખૂબ માર્ગદર્શક આપ્યું છે. તે હંમેશાથી અમારી સ્કૂલને સ્પોર્ટમાં આગળ વધવામાં તેમનું તેમનું ખૂબ સારું માર્ગદર્શક રહ્યું છે. અમને દરેક દીકરી બાઓને આ મેદાનમાં મેદાન સુધી લાવે છે. અમને એક સારો ઉત્સાહ આપે છે. અમારામાં એવો ઉત્સાહ પેદા કરે છે જેના લીધે અમે રાજ્ય નેશનલ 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 સુધી અમે જઈ શકીએ છીએ. ગોલ્ડ મેડલ મળ્યો તો એનો અમને ખૂબ ગર્વ છે. અમને એ ગર્વ છે કે તે અમારી શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલયના પીટી ટીચર છે અને તેમણે ફક્ત ફક્ત ગુજરાતનું જ નહીં પરંતુ ભારતનું પણ નામ રોશન કર્યું છે, જેના લીધેથી અમને ખૂબ તેમનો આ પાંચમો ગોલ્ડ મેડલ છે, જેના લીધેથી અમને ખૂબ ગર્વ મહેસૂસ થઈ રહ્યો છે કે.
હું શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલયમાં પરમાર લાછુબેન સાથે સર્વિસ કરું છું. છેલ્લા ચોવીસ વર્ષથી અમે બધા સાથે જોબ કરીએ છીએ અને લાછુબેન એક ઉર્જા સ્ત્રોત છે અને કેટલા વર્ષોથી તેઓ સતત પ્રયત્નશીલ છે કે અમારી શાળા રાજ્યની અંદર રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ શાળા થાય. સો ટકા ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન અને શાળાકીય રમતોત્સવની અંદર વિશેષ યોગદાન અમારી દીકરીઓનું રહ્યું છે. લાછુબેન આ પાંચમી વખત પણ એમનો ને એમનો જ રેકોર્ડ એ બનાવે છે અને બ્રેક કરે છે, જેનું અમને ખૂબ ગૌરવ છે. લાછુબેન હજુ તાઇવાન ઇન્ટરનેશનલમાં જવાના છે, જે માટે અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.